માતાજી મિત્રો, હવે આજે તો અમારે મોમેરો છે, અમારા ભત્રીજાનું ભેરડી લઈને જવાનું છે. પણ અત્યારમાં વહેલા હટ કોમ પટાઈ નાખા ફટાફટ, એટલે હવે નાહી ધોઈને પછી તૈયાર થઈને હેડવાનું છે, કારણ કે સાડા આઠ વાગી જાય બરાબર. અને પછી એ જતા રહો ગોમમાં. ગોમમાં આઈસર કર્યું છે, આઈસરમાં બેસી જા ફટાફટ, ભેરડી ભેરડી જમી મોમેરો ભરી અને ફટાફટ હતા નહીં આના પાવડા અને આનો આસોણ કોઈ
આ થોડું બદલે, બધું બદલે પણ આ ના બદલે.
આના બદલે પણ પૈયાના વ્યવહારમાં તો આવવું પડે. પૈયાના વ્યવહારમાં ના જો ને તો વળી આપણું આવે જ મારે યાર. ભાઈ કહે હવે તારે અમારામાં નતા આવ્યા તમે.
પટી ગયું.
ઓય દોડ્યું છે હવે.
તો મિત્રો આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે ભેરડી મમેરું છે, તો હવે અમારે જવું છે મમેરામાં. આઈસર આવી ગયું છે ગામમાં, તો આઈસરે જતા રહો.
હેડો હેડો.
હા હા, આયા આયા, બધું ભરાઈ ગયું શું?
હા, બેહો. હવે બેહો, હેડો, જાવું છે હવે.
હાડો
ચાલો.
અલા આઘા બેહો થોડા. બાબા ભા જોડે જતા રહો. ના એટલા ખૂણા નહીં જાવ. અલ્યા હવા ના દે.
બાબા શેઠ એકલા પડે છે, બાબા શેઠ એકલા પડે, અખાયા જરૂર છે.
નામ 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 લે તારે કે વાત આવે. અમે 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 કીધું અમે કીધું કે ઓય આયો છે, કોઈ આયા છે. અમે તો પેલા ભાયા જ નહીં. આવે તોય ભલા, ના આવે તોય ભલા.
રાજુ મોરે છે ગંજા.
કોરે કોરું રાખો, કોરે કોરું,
અમે હાજર છે, અમારે શું કાઢે? હું તો હાજર છું કે
કોરે કોરું રાખવાનું.
હું તો હાજર છું, હાજર છું કે તારી
પણ કપલા કપલા તમારે કેવું તો વહેલો કોન્ટેક્ટ કરી આપો. હોજે ને હોજે. પીએસઆઈ જેવો લાગે છે.
તો મિત્રો હવે આવી ગયા છે ભેલડી. બોલો હેડો.
એ બધા મજામાં છો?
હવે કેવું થાય છે?
એ સંજ્યા, કોઈ કોક લવડાવો લ્યા.
હા, લાવા ખુરશી.
લઈને આવ્યો છે આવો.
આપ શું કેમ આલો વસુવત બે કે
પણ વસે આમ બધે આમ આમાં બધું જોવે કે એ તો વસે બેઠા અમે તો.
તો શું કેમ કે છે પણ રાઈટ કરે
અમારા માઈ છે આખા લુગડા પેલા કર્યા.
માસી એમ ઘાતો હોય તો માસી આમ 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 કાઢે તમે શું કરવાનું?
તો ઉતારે આવી ગયા છો અમારે રાધાભાઈ નાઈને. તો મિત્રો, હવે આવી છે વથારથી જોન. જો, શું કહો?
શરીર વચ્ચે ભરું બે ના વધી ગયું નથી.
પણ હારું, બે બે વધારે એક જેવા લાગે હરખું સાહેબ.
આ વિડીયો ઉતર્યા ને જો માં હોય, આ માનો બે નો ફોટો પાડો પેલા. હોય હોય, ઉભા રહો. ચેના ફોનમાં પાડવાનો? લાવો.
તમે ફોનો પાડો પછી મેલ દેજો.
એ ઓકડો હાલે ને તે કઈ નાખશે તો નહીં લાવવું ભાઈ.
તો એમ કરો.
અહીંયા અમે કંકાવટી છે ને એટલે એમાં થોડો ઓકડો આલશે ભાઈ.
એટલે આપણે
બસ રેડી લો. બરાબર ઘડીક બીડી પીતે પીતે ના લેતા, ઘડીક શાંતિ રાખ.
રેડી હારા લાગો.
ના, એ મળતો નહીં હવે.
ઓકો પીતે લેવાનો.
હવે અમારે મોમેરાની તૈયારી કરી. મોમેરો બે લાખ ને અગિયાર હજારનો ભીખાભાઈ ભરે છે, બરાબર? હા, ભીખોબા અમારે.
હવે જેને ખાવા જાવ ખાઈ જાઓ.
મોમેરો બે મેનેજર.
બે મેનેજર.
છે.
ના, મેનેજર આર્યો. આર્યો.
આ બે મેનેજર.
અમે મેનેજર બનાવે, મેનેજર આર્યો.
ડેરીનો મેનેજર.
હા.
એ બે લાખ હારો છે પાછો એકદમ.
રાગ એટલે લેલા મજબૂત જેવો.
હા. ઓય. હા, વાંધો નહીં આવે.
જોડી તૂટી છે પણ હવે વાંધો નહીં.
મોમેરામાં આવ્યા હતા હો, ભીખાબાના મોમેરા.
દારૂ ધંધો ભીલડી.
હા.
તો મિત્રો, હવે આયા છે જમવા. હોય મંચુરિયન બનાવેલું, લાવજે ભાઈ થોડું. એ જી ચાલ. તો મિત્રો, મંચુરિયન લઈ લીધું. આ બાજુ છે મંચુરિયન, આ બનાવે એ. ને પેલી બાજુ છે પકોડી ને પેલે વચ્ચે જમણવાર છે. હવે મંચુરિયન બીજું કીધું ટેસ્ટ કરી લો, પછી જમ પકોડી ખાવા. પાણીપુરીમાં તો વારો જ નહીં આવતો, એટલું બધું ટ્રાફિક છે. અને આ બાજુ મંચુરિયનમાં એટલું ટ્રાફિક નહીં, પાણીપુરીમાં બહુ ટ્રાફિક છે. તો મિત્રો, હવે બેસી ગયા જમવા. કટલેસ છે, રોટલી, બે વહીની મીઠાઈયું છે, પૂરી, શાક, દાલ ભાત નહીં લેતા. તો હવે જશે મિત્રો સોરીમાં. તો એન્ટ્રી જોતા આઈએ, ડોલી લાવી છે ને એન્ટ્રી છે ને એ બધું બ્લોગ બનાવી દઉં, તમે બધા જુઓ. શું ભણા, શાંતિ છે ને? ભોણાના વીડિયો લેવો પડે ને.
એટલે અમે ફેમસ કરી દો એમ નહીં ભણા?
સમજો તો એ ડોલી શું કહેવાય વિપાવાને? એ વિપા, શું કહેવાય? ડોલી. હા, ડોલી ડોલી. તમારા પોણી આ બેઠા તૈયાર થઈ ગયા છે.
પગે તમે પકડી લેજો, અંદર એન્ટ્રી દેખાય.
મોમાં પકડો અમે.
ભાઈએ હોય.
લાવો લાવો, રવાયો કે હોઈ જાય છે પછી.
હું તો તમે ગયા હતા એમ કહો.
જો ગયા તમે કેટલા વાગે?
નંબર એક નંબર. કાલે વ્લોગમાં આવી જાય લેરાવાના.
લેરાપાના વ્લોગમાં આવી જાય. બહારના ભાગે રહેવાનો પકડી એટલે દિયાના હાઈટ પ્રમાણે રાખવાનું.
ખાલી બહાર. એ બબિયા, તમે યુટ્યુબમાં ફરતા હો.
થોડો આયો ને આવી જાય લેરા બાપુ.
હવે જોયે તો કોબલી મોઢું ઢોકવા.
એ સાઈડમાં રાખજો હાલ.
આ
એક લાખ એક્યાસી હજાર બસો મમેરું, ત્રીસ હજાર મોહાળું, ટોટલ બે લાખ અગિયાર હજાર બસો.
અગિયાર હજાર રૂપિયા નહીં ના, અગિયાર હજાર નહીં ના ચંદુલાલ.
અરે ભાઈ, શાંતિ ચાલો.
અરગોનભાઈ, તમે વાંકડો બોલો, મીડિયામાં આવે ભાઈને. એ વાંકડો બોલો, કેટલા પૈસા આલે?
બોલો.
પાંચ લાખ બત્રીસ હજાર પાંચસો ને છત્રીસ.
વિમાના.
વિમાના.
બરાબર, સમાજના વિમાના, રેડી.
સમાજના. આ વિડીયો ઉતારે. અરે અરવિંદભાઈ, ખૂણે બેહારો પેલા સુબેરા જગ્યા રોડાય છે. વ્યવહાર છે.
તો મિત્રો, હવે ઓળમણા બીજા પટી ગયા છે ને હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે.
એને સોપલું કહેવાય. એને સોપલું કહેવાય.
તમે
કીધું તું તારું મોમાનું છે, હટજા તો ભેળ મગજ ગયું ને. મોટો માણસ, મોટો માણસ ઘર.
અને પેલા પૈસા નથી ઘણા તાસમાં તાસમાં હતા નથી ઘણા આઘા બધા આઘા પેલા પૈસા ખાસા.
પટલો કઈ હોય એમ થાય. તારી બૈરમ તો બૈરમ તો તારે શું છે?
આપણા છે ને અને આગેવાન બનાવો, બરાબર? ધારોના મોતીનો આગેવાન ભરતભાઈ શાંતિભાઈ, અને જે તો કોમ હોય ને તો એને જ પૂછવાનું આપણે, પછી આગળ રસ્તો લેવાનો.
હા,
એ બરોબર છે.